અ, ભુજોડી બ્રિજ નીચે નર્મદાની જે મુખ્ય લાઇન છે ને ભુજ નગરપાલિકા માટેની, તે ગઈકાલે લીક થયાના સમાચાર મળ્યા હતા. છેલ્લા ચોવીસ કલાકથી નગરપાલિકાની ટીમો આ કામગીરી કરવા માટે લાગી ગયેલી છે. યુદ્ધના ધોરણે કામગીરી પૂર્ણ કરેલી છે. જે લીકેજ હતું તે આઈડેન્ટિફાઈ કરી અને તેના વેલ્ડિંગની કામગીરી અત્યારે ચાલુ છે, જે આગામી કલાકની અંદર પૂર્ણ થશે અને નગરપાલિકાને રૂટીનમાં જે પાણી સપ્લાય આપવામાં આવતો હતો તે આપી શકાશે. અ, અત્યારે જ્યારે આ લીકેજ થયું છે એ સમય દરમિયાન જે નગરપાલિકાની અન્ય એક લાઇન છે તેના દ્વારા નર્મદાનું પાણી મેળવી અને સપ્લાય પૂરો પાડવામાં આવી રહેલો છે.
હા સાહેબ, આ લીકેજ કઈ શું કારણ હશે એનું?
અ, લીકેજ જે પહેલાં વેલ્ડિંગ કરેલું હતું તે અ, ટ્રેનના જે વાઇબ્રેશનના કારણે કાં તો અન્ય કારણોસર અ, વેલ્ડિંગ ખુલી જવા પામેલું હતું ફ્લેન્જમાંથી અને તેના કારણે લીકેજ જણાઈ આવ્યું છે. પણ તે કામગીરી પૂર્ણ થયેલી છે અને ભવિષ્યમાં આ ના થાય તે રીતની અ, કામગીરી કરવામાં આવેલી છે અ, અને લગભગ કલાક પછી આપણે સપ્લાય ચાલુ લઈ શકીશું આ લાઈન.
હા, આપણી નગરપાલિકાની ટીમ પણ એક્ટિવ થઈને કામગીરી કરવામાં આવી રહી છે.
નગરપાલિકા છેલ્લા ત- જે જાણ થતાં જ નગરપાલિકા આ કામગીરી ઉપર લાગી ગઈ હતી અને ચોવીસ કલાક સતત મારા કર્મચારીઓ કામગીરી ઉપર હતા અને તેના કારણે યુદ્ધના ધોરણે કામગીરી કરી, તેથી કામ તાત્કાલિક પૂરું થયેલું છે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.